જો આજે છે ને આપણે બે ઝાડ બનાવવાના છે, હસ્વઈનું અને દીર્ઘઈનું. કાળું છે ને એમાં હસ્વઈવાળા શબ્દો મૂકવાના અને ગુલાબી છે એમાં દીર્ઘઈવાળા શબ્દો મૂકવાના છે. હા, ચલો કીર્તન. હા, એ ક્યાં આવશે? હા, વેરી ગુડ. ચલો આગળ નિરંજન, ગમે તે એક કાર્ડ લો, કાર્ડ લો. ચલો, એ કયો શબ્દ છે સેજલ? એ મૂકો. એ ક્યાં આવશે? દીર્ઘઈવાળો શબ્દ છે ને, તો ક્યાં ઝાડમાં આવશે? હા, ચલો આગળ સપનીલ. ચલો, એ કયા ઝાડમાં આવશે? કયો શબ્દ છે જો અંદર? હા, તો ક્યાં આવશે? હા, ચલો દીર્ઘઈ વાળો શબ્દ મીના. પકડો ગમે તે એક શબ્દ. હા, ક્યાં આવશે? હા, દીર્ઘઈ છે એમાં. તમારે ઝાડ બનાવવાનું છે હસ્વઈનું ને દીર્ઘઈનું. પછી આપણે બધા શબ્દો વાંચીશું. હા, ચલો ફટાફટ દીપિકા, હસ્વઈ દીર્ઘઈનું ઝાડ બનાવી દો. ગમે તે એક શબ્દ લો અને ક્યાં આવશે? હા, ક્યાં આવશે? હા, હસ્વઈ મૂકી દો ત્યાં. દીપાલી, શબ્દ લો. હા, ક્યાં આવશે? હા, દીર્ઘઈ છે એમાં. પછી આપણે બધા શબ્દો વાંચીશું. મૂકી દો એમાં. હા, ચલો સપનીલ, ગમે તે એક શબ્દ પકડો. હવે ઝાડ થઈ ગયા ને એમાંથી. ચલો એક કાર્ડ લે સપનીલ. ચલો વાંચો, એ કયો શબ્દ છે? કયો છે? વીના. હસ્વઈ વને હસ્વઈ વી ના. ગમે તે એક શબ્દ લો દીપાલી. હા, વાંચો હવે, વાંચો. કયો? રીમા. Very good. કયો શબ્દ છે? વેરી ગુડ, સની. વાંચો. લાકડી. Very good.